વધીએ સુરતના Bardoli માં પૂરતો વીજ પુરવઠો ન મળતા ખેડૂતોએ જીબી કચેરી ખાતે આવેદનપત્ર આપી રોષ ઠાલવ્યો. દક્ષિણ ગુજરાતમાં અને તેમાં પણ સુરત જિલ્લામાં હાલ શેરડીના પાક અને ડાંગરની રોપણી માટે પાણીની તાતી જરૂર છે. સ્થાનિક વીજ કંપની બારડોલી જીબી દ્વારા અપાતો વીજ પુરવઠાને લઈને ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે. અપૂરતા વીજ પુરવઠાને લઈને સુરત જિલ્લાના Bardoli માં સતત ફરિયાદો ઉઠી રહી છે. વીજ પુરવઠો શરૂ કરવાને આઠ કલાક પૂરતો વીજ પુરવઠો આપવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે.
બારડોલી નગર પ્રદેશમાં અવારનવાર અને પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી. ખેડૂતોને એના લીધે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. વરસાદ છેલ્લા દસ દિવસમાં થતો નથી અને પાણીની સમસ્યા મોટા પ્રમાણમાં થાય છે. ખેડૂતોએ જે ટૂલ ઊભું કર્યું છે એ પણ અત્યારે હાલના તબક્કે સુકાવવામાં આવ્યું છે, સુકાય છે અને એના લીધે ખૂબ મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે.
વર્ષોથી આ ફીડર પર મેન્ટેનન્સ થયું નથી, પરંતુ અમે હવે ધીરે ધીરે એનું મેન્ટેનન્સ પણ હાથ પર લીધેલું છે અને આ ચોમાસું પૂરું થાય તે પછી અમે એમાં કોઈ એસઆઈ સિસ્ટમમાં લઈને એમાં કોઈ સુધારો કરી શકીએ એની અમે સત્યતા ચકાસીશું અને એમાં વીજ પુરવઠો સતત મળી રહે એ માટે અમે સતત કાર્યવાહી કરીશું.